રમણ ભમણ કર નાખી. જોઈએ સાજલી કેવી કાઢી હરખે હરખે.
હા, હરખી હરખી.
અમારી ભેંસનું એક ભોપારું તમારે આજે શેર કરવાનું છે.
એટલે એ કઈ ધોખો કર્યા જેવું નથી ને બહુ વાટ જોયા જેવું નથી ટૂંકમાં. ને આ છે અમારી બત્તી ટીંગાડવાનો દેશી જુગાડ. ઉપર કેટલું હાર્યું દેખાય.
વોટર લેવલ લેતો આવે, વોટર લેવલ.
હમણાં વરે કોફી ના એવા થયા, બે દી થયા, કેટલાક દી હાલે.
એટલે 30 તારીખ સુધીમાં એમાં આમાં ઘઉં વવાઈ જાય ને.
કેટલા ટાઈમ પછી હે ને ઘોઘોડા હેઠા ઉતરા. ખેતરુમાંથી બિયા હે ને વીણે લીધા, એ નહીં જડતા, એના કહે ને ખેતરુમાંથી બિયા ખાતા તે હેઠા સણ નાખવા જ ન આવતા. હમણાં તો હું કેદુકની સણ નાખવાનું જ બંધ કરી દીધું હતું. ખેતરુમાંથી ધરાઈને આવે પછી હેઠા ન ઉતરે, આજવરે ઉતર્યા. તો હાલો કોઈને તાપણું કરવું હોય તો સુલાનું તાપડું તા ગું એવા ભીં પાસે ધવાડો કર્યો ને તો આ તાપડું થઈ ગયું. આજ હાથું ને પગું ને ઠર્યા હો. બે દીથી એને ઠાવકી એવી ટાઈટ પડે. એમાં કુંડાને પાણી હાથ પગ અટણમાં ધોવે નાખીએ એટલે રેડી ઠંગરાઈ જાય. મણીનું પાણી કરતા હારો થાય. સીતારામ બધાયને ગુડ મોર્નિંગ. 7:45 વાગી ગયા. હું જ્યાં કાંઈ નહીં માંડવી અને મોટલી બાંધવા નેણ નાખવાની બાકી છે. વાહિંદા થઈ ગયા, ફરિયા વરાઈ ગયા. હમણાં ઠાર ને તો આવતી ને તે પછી હાંજી આરો થઈ જાય. હું કે ઘર હવે બાંધી આવી. હજી ખપારી ઘેર પડી. કાલે ખપારી છે ને બાજુમાંથી લઈ આવ્યા હતા, ના પડી હતી, યાદ નહોતું આવતું. કાં એકટાણું માંડવી અને મોટલી બાંધવાની હોય ને માંડવીઓ હારવાની વાતો હાલતી હતી હાંજે. હું રામભાઈ કહેતા હતા, રામ કે કપાસ વીણાઈ જાય ને વવાઈ જાય પછી નિરાયતી હારી. હું કહું અટાણે હજે કંઈ કામ ને પછી તો તમારે કામ ખુલે વાવણું ને પાછું ઘઉંમાં પાણી વારવું ને. હું કહું અટાણે કંઈ કામ ને ત્યાં ધીરે ધીરે હારે લઈએ. ટ્રેક્ટરની ટોલીમાં મોટી લીઓ બાંધે ને એ સીપિયાની વાટ જોતો હતો, પણ મોટું ટ્રેક્ટર છે ને હાલે ખેતરું ખેડવામાં. એ મોટું ટ્રેક્ટર તો કેદું નેવરું થાય. બાજુમાં છે ને ઝીણકું ટ્રેક્ટર નેવરું પડ્યું ને ટોલિયું ટોલિયું ને એક જ ટોલી તે હું કહે ને ટોલીમાં મોટી લીયું બાંધે ને હારે લઈએ. એક દીમાં હરાય તો એક દીમાં, નકર બે દી કરી. હું આપણે કાં ઉતારી હે ધીરે ધીરે હારે લઈએ. હું કહું એક કામ નીકળે આડુંથી. હું કહું માંડવી હારું, હું માંડવી હારું. હું કહું પછી છે ને બધું ભેરું થાય ને મોડું થઈ જાય. હમણાં કંઈ કામ નથી, કપાસ વીણવાને તો આવ્યા ત્યાં સુધી. તે આજ મુહૂર્ત આવી જાય તો હારામાં સારું કહેવાય, નકર પછી જો વરે કાલે પ્રમાણે દી ભીં વ્યા હે ને તો વરે મારે તો એમાં એને વાહે ઊભું જાય એક બે દી. જો આજ મુહૂર્ત આવે જાય ને.
ને ફાઇનલી આપણા ઘઉં સરસ મજાના ઉગેગા. રૂપારી કેટલું હારું દેખાય, કેટલું કંઈક 21 કા 9 કાં કંઈક કહેતા હતા એક કિયારામાં. આજુ ફેરે થોડુંક નવું વાવેતર હે. રૂપાર્યું કેવી હારું દેખાય. આ મોટે હે ને થોડુંક એકાદો બે દી મોડા નીકળે, જો એ ધીરે ધીરે નીકળે. આ પાણીનો ધોધ લાગે ને. ને આ છે અમારી બત્તી ટીંગાડવાનો દેશી જુગાડ. બાપો લેગા આગળ ચાર્જિંગમાં મૂકી દીધી હે, આખી રાત ફેરે બિસાડી એકલી એકલી. તો એવું હે ને ફટાફટ માંડી જાય ને મોટલી લઈને ઘેર જા. રામને ઉઠાડ્યો તો ખરી, પાઘડીની હુરી સડાવવા આવ્યો. હાજી ત્યાં હુરી સડાવ્યો તો હા ના ના કરતો હતો. આ છે ને હુરી સડાવવા તે આગળ ડીઝલ ટ્રેક્ટરમાં હે લગભગ તો ન હોય તો લેતો આવે ને હારે લઈએ જેટલું હરાય એટલું આજની તારીખમાં રહી જાય તો પછી કાલે હેરી હું. તો મેં ધાર્યું નહોતું, ધાર્યું કાં વિચાર્યું નહોતું, એવું કામ મેં રૂપારું કરી નાખ્યું. હજે મોટલી નથી ખડકી, ખપારી હાથમાં આવે ગઈ ને. જા ઉપર ઉપર હે ને ગંધારું ગંધારું હતું ને, જે થોડોક ભેજ લાગ્યો હતો ને એને કાઢ્યું ઉપરથી હેઠું. તો હું કા બીજું હે ને તપે જાય, કદાચ આ સારવાનું મુહૂર્ત આવે તો. જો શિયાળી ફરતું હે ને ઉપરથી થોડું થોડું તારવે લીધું. જો આ કારું કારું હે આમાંથી નીકળી ધૂફેડી જુદે. તો આ બધું હે ને ઠાવકું હે. ઉણી કોરા તને જ કાઢ્યા જેવું, બે સાઈડું હે ને ત્રણ સાઈડું કાઢ્યું, બાકી તાર ઉપારું હે કંઈ વાંધો નહીં. તો આ બે ત્રણ મટીલિયું નીકળી હે, ધવાડો કરવા થાય ભીહને. એવામાં હે ને જરાક તડકી લાગે જાય ને એવા હાટું ઉપીર હે ને આ ઓલો ભેજ લાગે ગયો તો ને તે હાવ નાના જામે ગયું હતું. તે પછી હેઠલામાં હે ને બહુ તપે ન, ટૂંકમાં હવા ન જાય. આજ તો કંઈક જવાર ને મકાઈ ને વહુવાનું કહેતા હતા, તો માંડવીનું મુહૂર્ત નહીં આવે. તો એક તમને હે ને આજ અમે કૂતરા આવી રૂપારું કામ કરી નાખ્યું એ દેખાડો. આ હે ને કોક નવીન કૂતરું આવ્યું હે, બાકી આ કૂતરા રહે ને એકી એટલા મસ્તીખોર ને તો હે ને ટોપીનો હે ને રમણ ભમણ કરી નાખી. જોઈએ સાજલી કેવી કાઢી હરખે હરખી.
હા, હરખી હરખી કાઢી લીધી.
આ માણસી ન કઈ કર્યું હોય. આ ટવાલા પડ્યો તો તે આ હેઠો પડ્યો હતો ને ટોપી તો અહીં ઉઠતી હતી. સાજલી નોખી ને ટોપી નોખી. હાલે પહેર લે.
<laughs>
એ માંડવીયું ન થારવું? માંડવીયું કઈ?
હા,
હાલો રેડી, હાર લીધું માંડવીયું. અમે માંડવીયું હાર લીધું રેડી. તો કીક આ રીતના ટોપીને હાલ કરી નાખ્યા છે. આ સાજલી સોટાડે દીજે ફેવી કે હા.
કૂતરું ઉપાડે ગયું હતું ને રામનું, એ રૂમાલી ઉપાડે ગયું હતું.
એ આ હેઠું પડ્યું તું. તો બધાયની રૂપારી નીણ કરી દીધી માંડવીયાને.
એ ન રાખતા ફરિયાદ.
હે મારે સા પીવો. તો ખૂબ ખૂબ અભિનંદન તમારી ટોપી તોડવા બદલ.
એ ભૂલે હાંજી ના હાથ પગ ધોવા ગોઈમાં ખાટલે મૂકી દીધું તારો.
હી હી હી. હવે એ કૂતરું ગમે ઈ નવી ન હોય. આપણે આ કૂતરા બે ત્રણ છે ને એ એક એટલા મસ્તી ખોર ના પછી તો કાં રેડી કઈ નક્કી ન કે.
એ બે જણા ભેરા થયા હોય, કઈ નક્કી ન હોય.
સાઈઝ લીધા જો પણ હરખે હરખી નીકળે ગઈ.
તાણતા હોય હમ હમારી જ્યાં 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 સિલાઈ કરી લે ને એમ નીકળી ગઈ.
વાહ, લે તમે જોયું નહીં? આ હેઠી રે કે બી પડી ને પછી આ પણ રેકે બી રાખી ગોળીની જગ્યાએ. વાહ, તમારું કામ. તો તમારે ઉઠે ને પેલો જ સા હે કે બીજી ફેરે હે?
પેલો સાહેબ ઉઠો જ.
ઓહો એવું, ઓહો એવું છે.
વોટર લેવલ લેતો આવે, વોટર લેવલ
કઈ નથી.
ન દેવાય. એ પછી અમુક ટાઈમે કંઈક થોડી ઘણી તો પ્રોબ્લેમ થતી હોય ફ્રીજમાં. હા, દેવાનું છે. હા, લેવલ.
આ હજી હા નહીં, આ ઉસકાય ઉપાય.
ram ram સીતારામ બધાયની. વાગ્યા અટાણે 9 ને આજ જરાક ઠંડીનો માહોલ હતો. 9 વાગ્યા ને તોય જરાક છે, એટલે આજ જરાક ઠંડી છે. કાલે હાંજી એવી બધી હતી ઠંડી હાઈ ક્લાસ ને. બાકી ઘઉંમાં તો આપણી બે પાણી કમ્પ્લીટ વારે લીધા. કાલે લગભગ હે ને 9-10 થયા ને સવારના તથા પીએ ગયું તો આખે આખું. એટલે ઘઉં વાળામાં એવું કંઈ કરવા પૂરતું નથી. બે પાણી કાઢી લીધા હાઈ ક્લાસ. એ મહિનો દી પછી દે આરામથી નીકળે જશે. એ પછી પાછું કાઢવાનું રહે, ત્યાં સુધી કંઈ ઉપાધિ નથી. એ પછી એવા આપણે કપાસવાળામાં ધ્યાન દેવાનું. એ વેલેરો વીણાઈ જાય તો પછી ભોપા આવે ને હાંઠી ઉપાડે ને ખેડવું ને હજી કામ હે ઘણું બધું. એટલે ઓલા મજૂર આવે જાય ને એટલી વાર, પછી તો એ અઠવાડિયામાં બધું હકેલાઈ જાય. એમાં તો કંઈ પછી વાર નહીં લાગે. વીણાઈ જાય ને તો પછી ઉપાધિ ન રહે. એટલે 30 તારીખ સુધીમાં એમાં આમાં ઘઉં વવાઈ જાય ને તો એ ત્યાં સુધી વહેલું ન કહેવાય ને મોડું ન કહેવાય, ત્યાં સુધી કંઈ વાંધો નહીં. એટલે એ ગાળો હે લગભગ કે આવે એ 30 તારીખ સુધીમાં લગભગ કામ થઈ જાય, કે પછી ખેડાઈ જાય તો ઘણું, પછી એક બે દી વવાઈ જાય. ધોરીડા ઢારિયામાં બાંધ્યા, એની ખાઈ લીધું ને તો એવા હે ને તડકે જવા દા, આવવા દા.
જા કોક ગોપીનો કલર બદલાઈ ગયો છે, ટાઈટ તા લાગે ને ભાઈ. અટાણે 9 વાગ્યા પછી કેટલા પૂર્યા રાખવા. આવો ભગત ને અમારી ભેંસનું એક ભોપારું તમારે હારે શેર કરવાનું હે ને. અમારે હે ને વાવવાની હે અટાણે જવારી કાલે લઈ આવ્યા. હા, હું તો મકાઈ હે ને કાંઈ જોઈએ મેળ આવે તો આજે બે વાવી દેવા, સાટે દેવા હાથી, કઈ હાથી ના ફન ફતુર કરવાના થતા નથી. સુમાહું નજીક આવવાનું ને તાર કોઈ દીનો સટાય, એના હા ઉપીર જ પડી હોય. પછી એક વાર જગ્યા ભીની હોય, દાંતરડી મારીએ ને એટલે મોરિયા હોતી ઉપડે જાય. અટાણે તો વાંધો નહીં. ને આપણી ટોપીનું કામ લઈ લીધું કૂતરાવી, બહુ દુઃખ થયું હો મને. હાજી હે ને આ મૂકીને ગોતો, હાજી આવ્યો ને kutiyana થી, ત્યાર પછી હાથ પગ ધોવા ગયો ગયો ને પછી તો પહેરવાની હોય ને આની આણી પહેરવાની હે ને આય જાય આય
હું ઈ કાંથી સાઈઝ લીધા જો હરખી હરખી કાઢ નાખી હતી.
સાજલી આય પહેરવાની.
હા, તો એ ઓલું ફેવિક્વિક નહીં પણ સિલાઈ તો એવું કામ કરે, એમાં સુથે નાખી.
હા, કરી નાખી લે.
મારે ઠામ ઓહો પણ હજે પછી જાવું ખડ વાટવા.
કામ કર્યું પછી ભીંસનું
ભેંનું છે ને, ભેંનો વાંક ને તેમાં વાંક મારો છે. તો એમાં કાં છે, જો પેલા મહિનાને 23 તારીખ છે ભીંની, બરાબર? તો મેં કાં ગણતરી કરી, મેં સાલુ મહિનો ગણે લીધો, નકર સાલુ મહિનો તો ગણવાનો ન હોય, પેલો મહિનો ગણવાનો ન હોય. ટૂંકમાં બીજે મહિનેથી ગણીએ ને તો 10મો મહિનો ભીંની હાલે. 10મા મહિનાના હજે 100 દી ની વાર હે ને અમે 11મા મહિનાના 100 દી કરે ને બેઠા.
એમાં કામ હે કે પહેલી તારીખ બોલે ના ના 23 તારીખને પહેલો મહિનો બરાબર, એટલે પહેલા મહિનાના ખાલી 7 દી ગણવાના હોય ને આ 11મો મહિનો હાલે, એટલે આ એટલે અહીં તો ઓલો જોઈએ તો 10 મહિના જ ગણાય
પેલો મહિનો એટલે પેલો મહિનો ગણવામાં જ ન હોય, ટૂંકમાં બીજો મહિનો જ ગણવાનો
ન આવે ને. એ તો હાલતા અમે ગણતા હોય, પણ કારક કારક એવું થઈ જાય નહીં થાય કે એટલે આવી વાત ને એવડી મોટી ભૂલ, આ બુદ્ધિ વિનાના કારક કારક એવો વિચાર આવે કે આવી નાની વાત હોય ને આ અહીં હોય કે હા.
ને ભૂલ થઈ જાય. પાછું મેં ત્રણક ફેરે મી ચીઠી જોઈ, પછી મણી મારા ઉપર વિશ્વાસ ન આવ્યો ને આણી એક દી આપ્યો તો આ કેલેન્ડર સાંભળી ચીઠી, ના ના એ કે તારીખ તો બરાબર 11મો મહિનો ચાલે. ઈ કે
પછી અટાણના પોરમાં આખા ઘરને ઉધન ચડ્યું કે એવું એવું આમાં પાકું કરો. પછી રિસર્ચ કરીને તારા કઈ ગા ભોપારું નીકળ્યો કે 10 મહિનાને હજે આ 23 તારીખ એટલે આજ 18 તારીખ છે, એટલે આ 6-7 દી પછી 10 તારીખ 10 દી પૂરા થાય, એટલે કંઈ ઉપાધિ જેવું નથી.
23 તારીખે 10 પૂરા થાય. હા, આપણા વ્યુઅર્સ ઘણા ઉપાધિ કર
એક મહિનો આખે આખો. હે હા,
કે વ્યુઅર્સ ઘણા ઈ કરતા હતા કે તમારી ભાઈ
એમાંય જો કે અહીં તો 2 વરસ ગણાય. nathi એ પ્રમાણે લખ્યું એ પ્રમાણે nathi લખ્યું 23/1/2024 ને આ છે
એટલી 24 ઈ ગણવાનું ન હોય.
એ તો હાલે, પણ ટૂંકમાં એ ગણીએ તો એને કેટલા વરસ, 1 વરસ ને 10 મહિના થયા.
હા, પણ આ તારીખ તો હે ને મારી પાકી જ છે, પેલો મહિનો 23 તારીખ ફિક્સ છે, પણ ટૂંકમાં ગણતરીમાં હે ને ભૂલ થઈ, બરાબર?
હા, એ તો પાકી જ છે. એટલે કંઈ આપણી નથી. હજી એની 10 મહિના પૂરા થવામાં હજી 100 દી વાર છે. 23 તારીખે 10 મહિના પૂરા થાય.
એટલે એવી સદી
એટલે હાલ્યા રાખે, કારક કારક આવો હિસાબ કિતાબ થઈ જાય આડાવરો.
ગણતરીમાં ટૂંકમાં ભૂલ થઈ ગઈ, બાકી ભીંનો કઈ વાંક નથી.
ગણતરીમાં ભૂલ થઈ ગઈ, ભીંનો વાંક ને ને એ 10 મહિના ટુકડા આવે ને એટલે એ દેખાય.
ના પાવલા ભારે.
તો બસ આવો કંઈક હું તો હિસાબ કિતાબ. આ હું તો અમારું ભોપારું, ભીંનું ભોપારું ને.
ભીંનું મૂર ને તો આપણી ભોપારું કર્યું,
હા, આપણી ભોપારું કર્યું એમ. સાલું મહિનો આપણી ગણતા ન હોય, ઘણી વસ્તુ ગણતા હોય, પણ આ કારક કારક એવું થાય ને તે ભૂલતા થાય, પા 9-9 મહિના સુધી ભૂલ ન સુધરે.
ભૂલ થઈ જાય. હા, મેં પાછા વેરું ન હોય.
હા, પાછા વેરું ન જોઈએ કે આમાં હજેક ફેર નરખે જોઈએ.
હા, તો એ ગણતરીમાં આવે બીજો મહિનો ત્રીજો મહિનો તે હાઈલુસ કર્યું હાઈલુસ કર્યું, તે મેં પેલો મહિનો જ ન કાઢ્યો હરવારા સુધી, આજ કાઢે નહીં ખબર એવું રેડી છે.
હા, નકર કાઢવાનો જ હોય ને, ખબર આવી હોય તોય ન કાઢીએ. પણ એ મોટી મૂર્ખાઈ, એ મોટી મૂર્ખાઈ.
યાદ ન આવે ટૂંકમાં,
ન ખબર હોય તો કોઈ ન, પણ ખબર હોય તોય ન કાઢીએ.
યાદ ન આવે.
હાલો, એ દૂધ લેવા જવાનું હે તો એ કામ કરી નાખીએ. ચા પાણીનો ટાઈમ થઈ ગયો તો માં બનાવે છે ચા. અહીંયા
હા, હાલો સા મુકાઈ દીધો હો.
nathi ગઈ વાટી વાટવા,
હા હા
એકલી ભીં હાટું
હા હાલો સાય થઈ ગયો.
કામ આવડી. ભીંને તો જે 10 મહિના પૂરા થાય 6-7 દી પછી ગોટે ચડ્યા હતા ને, ચડાવ્યા હતા અમે બધા એને
હા, તે કઈ વાંધો નહીં. હા હા, ગોટે ચડાઈ ગયા, આખે આખો મહિનો પૂરો થતા.
ગણતરીમાં રાખી દીધો તો મહિનો નહોતો રાખવાનો.
રાખો હા.
11:30 વાગે કા હટાણે જે મહેમાન આવ્યા હતા ઘરે, પાછા આગળ સા પાણી કર્યા તો મહેમાનને બધા મામાને વાળી ગયા. માં કે હું જા સાહ લેતી આવા, તો એ કોરા ગા આગળ મારે બનાવવાનું છે શાક. બટેટા બાફે લીધા, બટેટાનું ટમેટાનું બનાવવાનું છે. ને આપણે જવાર ને મકાઈ વાવવી ને તો એની તૈયારી હાલે છે. ને આ જવાર ને મકાઈ બે સૂકવી દીધા. રૂપારો ધવાડો તો અમારે 24 કલાક ચાલુ જ હોય. ભગતની તો આપણે હવારી વાત કરી પ્રમાણે, એટલે એ કંઈ ધોખો કર્યા જેવું નથી ને બહુ વાટ જોયા જેવું નથી. ટૂંકમાં 10-12 દી કદાચ નીકળે જાય તો એ ઉપાધિ વાળું નથી. 11મો મહિનો હાલતો હતો ને તે થોડીક ઉપાધિ વાળું હતું, એ 10મો મહિનો હાલે તો ઉપાધિ વાળું ને બહુ. તો શાક વઘારે નાખા, પછી રોટલા બનાવે નાખા. જો બટેટા મસ્ત બફાઈ ગયા, સુધારાય પગા ટમેટા સુધારવાના બાકી છે, તો થઈ જાય ટમેટાને બટેટાનું મસ્ત શાક. ને બકાલામાં તો હમણાં હે ને બધાય રાયડું નાખે, બકાલું મોંઘું, બકાલું મોંઘું. પણ કાં પાસ્તર બકાલું થયું હોય ને એટલે બહુ ઉતરતું ન હોય, એટલે ભાવ વધે જાય. અને આપણી રીંગણીમાં એ લગભગ 15 દી પછી રીંગણા આવવાનું ચાલુ થાય એ હે ને, ફૂલડા આવ્યા, ફાલ ફૂલ આવે ટૂંકમાં ધીરે ધીરે.
12 ને માથે 10 થઈ ગઈ.
લોટ બંધાઈ ગયો છે, બે ત્રણ બાજરાના ને રોટલી એવું બધું ઘડીના.
તો દાયરો બેહે ગો ખાવા અટાણે બટેટાના શાકનું
હા, 1 વાગ્યો.
બટેટા.
તો અટાણે 5 વાગે ગા ને મેં થોડું ઘણું કામકાજ હતું એ કર્યું. ઢોરને નીણ પૂરો એક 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 ફેરે રામી કર્યું, એક એક ફેરે મી આખડી કર્યું, થોડાક લુગડા ઉતારતી ધોયા. અને અહીંયા હાલે છે બપોરાના, બપોર પછીના રૂંઢાના ઠામ.
મીઠાના ઠામો સાના કાફીના.
બે બે ફેરે કોફી પીએ લીધી, ચા પીએ લીધો.
હા હા,
હમણાં વરે કોફીના એવા થયા, 2 દી થયા, કેટલાક દી હાલે.
હવે કેટલાક દી હાલે છે, લગભગ તો દાદા દી નહીં હાલે.
પછી એક ધારી પીધા રાખે ને તે ન ભાવે.
પછી નહીં મજા આવે.
તો આમાં હે ને પાણી છાંટવાનું હે, ભૂલાઈ જાય.
હે
પાણી છાંટવાનું હે આમાં વાટાવમાં.
કેમાં? ઓય હા, આનું કામ પૂરી થાય ગયું.
પણ કાં કઈ મામા કીક ને કીક ઊભું જ હોય. આ પાણા હજે તો હારવાના હે બધા.
કાલે નહીં કોઈ કામ.
અરે એવું બને કાલે નહીં કીક નવીન નીકળે. હાલો હું હે ને આમાં પાણી નાખી દા, તે વાટા પાકે જાય.